Gir Somanath જિલ્લાના વેરાવળ તાલુકાના ડારી ગામે એક હૃદયદ્રાવક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર ફેલાવી દીધી છે. તો લાંબા સમયથી ચાલી રહેલા દાંપત્ય વિવાદના અંતે એક પરિવાર સંપૂર્ણ રીતે વિખેરાઈ ગયો છે. શંકાના કારણે પતિએ પોતાની પત્નીની હત્યા કરી નાખી અને ત્યારબાદ પોતે પણ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર જો વાત કરીએ તો મૃતક હિનાબેન છેલ્લા 8 મહિનાથી પોતાના પતિ વિનોદભાઈથી અલગ રહીને ડારી ગામે પોતાના પિયરમાં વસવાટ કરતા હતા. દંપતી વચ્ચે લાંબા સમયથી મતભેદ ચાલતા હતા, જેના કારણે ઘરેલું જીવનમાં સતત તણાવ રહેતો, જેને કારણે અચાનક વિનોદભાઈ ડારી ગામે પહોંચ્યા અને કોઈ મુદ્દે બોલાચાલી થઈ, મામલો ગંભીર બન્યો અને ઉશ્કેરાયેલા વિનોદભાઈએ હિનાબેન પર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો.
બેન છેલ્લા 6 એક માસથી રીસામણે પોતાના માવતરે હતા અને પોતાના માવતરે ત્યાં તેઓ સિલાઈ કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ બાબતે એમના પતિ સાથે અવારનવાર માથાકૂટો થતી, જે અનુસંધાને એમના પતિ વિનોદભાઈ સોમાભાઈએ ગઈ 12 તારીખના રોજ તાંતીવેલા ગામથી તેઓ સીધા ડારી ગામે આવેલ અને એમના પત્ની જે આ સિલાઈનું કામ કરતા હતા એમને છરીના 8થી 10 જેટલા ઘા મારી અને તેઓ સ્થળ પર પોતાની મોટરસાઇકલ તેમજ જે બનાવમાં એમણે છરીનો ઉપયોગ કર્યો તે મૂકીને ત્યાંથી નાસી ગયેલ હતા. જે ઈજા પામનાર બેન હતા એમને સારવાર હોસ્પિટલ આવતા ડૉક્ટરે એમને મરણ જાહેર કર્યા. બનાવ બાદ આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આરોપીને પકડવા માટે સ્થાનિક પોલીસ, એલસીબી અને એસઓજીની તમામ ટીમો કાર્યરત હતી. તેમ છતાં મોડી સાંજ સુધી આરોપી મળી ન આવેલ. ત્યારબાદ આજ રોજ સવારના ડારી ગામે ત્યાં એક કબ્રસ્તાન પાસે 5 પીરની દરગાહ છે, ત્યાં આ જે આરોપી છે એ મૃતક હાલતમાં ત્યાં મળી આવેલ. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ તેણે ઝેરી દવા પી અને પોતે આત્મહત્યા કરેલ હોય એવું તારણ છે.
આજે ડારી જે અત્યારે જાપો છે ને, ત્યાં એક નાનકડી દુકાન છે અને દુકાનમાં નાનું મોટું કામ કરવાને બેહવા ત્યાં જતું હતું, બરાબર છે. એટલે ત્યાં એને 8 વાગ્યાના અરસામાં આવીને એને 5થી 6 શરીરના ઘા માર્યા. પીએમના રિપોર્ટ પ્રમાણે મને ખબર નથી, પણ ત્યાં અમે ગયો ને ત્યારે ત્યાં એને લોહી પડ્યું હતું. અને અમે પછી 2-4 વાડીએથી મને ફોન આવ્યો એટલે તાત્કાલિક ગયો અને મેં તાત્કાલિક એને 108 કરીને એને બોલાવી અને એને અહીંયા ડેટ જાહેર કરી દીધી.
કોને મારી નાખ્યો?
એ વિનોદ નામ છે વિનોદ ધોડિયા, અને ત્યાં એની હાલમાં એક છરી પણ પડી છે, એની ગાડી પણ પડી છે. એ વારંવાર ધમકી દેતો હતો અને આના પહેલા માનસિક રીતે ત્રાસ આપતો હતો. આના પહેલા એના બાપા જીવતા વર્ષો પહેલા, ત્યારે પણ 498 હતો, એના બાપાનો એક્સિડન્ટ થઈ ગયો. પછી ફરીથી જ્યાં તારા બાપાને ત્યાંથી મિલકત લઈ આવી, પૈસા લઈ આવી, કર્યા કરતો હતો. પછી છોકરીને મરણતોડ એના પર હુમલો કર્યો, લાકડું મારી અને ટોટલી એડમિટ રહેલી આદિત્ય બિરલામાં અને આ સિવિલ હોસ્પિટલમાં. એના પછી અમે એને ઘરે લઈ આવ્યા. ઘરે લાવીને એને ત્યાં એનો જોખમ જ હતી. છોકરી કહેતી હતું મને મોકલતા નહીં, મારા મને મોત જ દેખાય છે અને વારંવાર ધમકી આપે છે મને કે મને મારી નાખશે, મારું કોઈ કરી લેવાનું નથી. ડાયરેક્ટલી બહુ છોકરીને મારી નાખી.